Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે, 1200-1300 ગુણી આસપાસની. અને હા મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
44, 50, 70, 80, 80, 45, 25, 26, 31, 41, 41, 52, 15, 20, 30, 35, 50, 55, 60, 55, 75, 80, 92, 96, 98, 46, 46, 5, 15, 20, 30, 35, 40, 45, 45, 46, 48, 50, 50, 46, 50, 51, 51, 52, 55, 58, 58, 8, 41.
4658 રૂપિયા, સુપર માલ, નંબર 1 ક્વોલિટી, કરિયાણા બર ક્વોલિટી.
44, 50,
51.
50, 50, 58, 48, 45, 45, 1, 45, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 32, 33, 32, 33, 38, 52, 58, 59, 60, 51, 52, 53, 55, 60, 92, 96, 46, 46, 1, 2, 3, 1, 46, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 32, 33, 32, 46, 32, 33, 32, 60, 45, 50, 46, 50, 11,
4650 રૂપિયા, સુપર માલ, નંબર 1 ક્વોલિટી, જાડો દાણો.
44, 50, 44, 50, હાલે મારો હાલ.
51.
એના 80, એના 99, 99, લખ 45 હોય, 1, 2, 3, 4, 5, 15, 18, 18.
નહીં.
હવે ભાડું જ માથે આવી ગયું. 18, 19, 20, 25, 30, 32, 32, 36, 38, 40, 45, 50.
4550 રૂપિયા, સુપરમાલ.
43 43 43 1 2 2 5 15 4 15 15 15 92 98 44 5 15 20 35 30 35 15 15 15 15 80 80 વિકાસ.
4480 રૂપિયા મીડિયમ સુપરમાલ.
ના ના, ખેડૂત વીરભદ્રભાઈ નું છે, ઉપાધિ કરતા નહીં તમ તારે, ફૂલ જવાબદારી. જો આ રહ્યા ગરીબ માણસ છે બીજા.
4000. 4000 મારા કીધા મેં. 4000 એક કયો બાબા. 43 1 રમલા 43 1 2 3 4 5 15 20 30 35 40 50 50 50 50 92 98 99.
ફૂલ જવાબદારી વાળું આનું છે, આપવાનું આપવું પડે એવું છે.
42 ગયા બસ.
500 પછી કઈ હવે ઈ તો એમ છે કે રીતે 43 કરી નાખો, હાલો.
તમે તમારું કામ કરો, તમારી કોઈ જરૂર નથી.
4300 રૂપિયા મીડિયમ માલ, મુસળીવાળો માલ.
99, 99, 44. 1 2 3 4 5 15 20 30 32 32 32 32 44 32. હવે દે વિઠ્ઠલ વિકાસ. હાલો ભાઈ, હવે ઇન્ટોલ.
4432 રૂપિયા મીડિયમ સુપરમાલ.